જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. તો આપણે આ જાળીનું કામ ચાલુ છે અહીંયા. આ જાળી બનાવે છે. આ રીતની જાળી બનાવીને ફ્રેમ મારી છે.
આ ફોટાને ઉતાવળ છે, અહીંયા મારે રોડ આપવાની ઉતાવળ, મારે ફોટામાં ક્યાંય નથી નાખવા.
જો મિત્રો, આ જાળીનું કામ ચાલુ છે. આ બધા સેવાવાળા છે. જો આ 75 વર્ષના કાકા છે. ઓલી બાજુ ઊભા એ કાકાના 65થી 70 વર્ષ આજુબાજુ છે. આ જાળી બનાવે છે. જાળી આપણે ક્યાં લગાવવાની છે હું આગળ બતાવું. તો મિત્રો, આ રીતની જાળી લાગશે. આ બોર્ડર મારીને ફરતી આ રીતની આ જાળી આ રીતની બનાવી છે. આ ગેપ છે ને આમાં લગાવવાની. આ ફરતું ગૌશાળાને પેક કરવાની છે. જો આ સાઈડમાં એક સાઈડમાં લાગી ગઈ છે. જો આ નીણ ઊભી છે ને આ બાજુ, જો આ આખી જાળી લાગી ગઈ છે. એટલે આમાં કૂતરા કે કોઈ જાતના જનાવર, બીજા ભૂંડ કે એવું કોઈ વસ્તુ અંદર આવે નહીં, એ માટે લગાવવાની છે આ જાળી. ખાસ તો આના માટેથી જાળી લગાવવાની છે. જો આને લંપી ફૂટ્યો છે ને, આ કૂતરા બહુ આવે છે અહીંયા. આને બધું શું છે, એના માટે જાળી મારવાની છે. આ રીતની લાગશે. અહીંયા એક દરવાજો મૂકવાનો છે, ગેટ બનશે. આ રીતની જાળી લગાવવાની. આ આખી ફ્રેમ તૈયાર થઈ ગઈ છે એટલે જાળી આમ હલે નહીં. આ રીતની બને. આખું આ જાળીનું ગોળ રાઉન્ડ છે, આમાંથી લઈને ફ્રેમ બનાવીને લગાવવાની. આ દીપભાઈ છે આપણે જે ફેબ્રિકેશનવાળા, એ પણ ફ્રીમાં સેવા આપી રહ્યા છે અહીંયા ગૌશાળામાં. આ પાઇપના ટુકડામાંથી કટિંગ કરીને એ જાળીની ફ્રેમ બનાવવાની, વચમાં જાળી લગાવવાની. આ જાળી પડીને આ આખી ગૌશાળા છે. ચાલો મિત્રો, જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.